નદીમાં સ્નાન કરતા વાત કરી કે હરીને સંભાળ્યા વિના અન્ન ખાય કે પાણી પીએ છે તે દારૂ અને માંસ તુલ્ય છે. Swaminarayan Swaminarayan કરો, ઘડીક ધૂન કરો પેલા. Swaminarayan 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 કોઈ કરતા નથી. ભગવાનની મૂર્તિ ધારીને જ ઠાકોર જમાડતા હોય, મૂર્તિ ધારીને જ પાણી પીતા હોય, એટલે આંગળી ઊંચી કરો તો મારે કરાય એમ નથી, ક્યારેક ભૂલી જવાય. એમ તો અમારે ભાઈ ક્યારેક ભૂલી જવાય તડામારમાં હોય તો. એટલે કેવડું મોટું આવ્યું એ, આ તો ગંભીર મામલો આવ્યો. સારું, હવે તો પાક્કું રાખવું પડશે, ભૂલવાની વાત જ નહીં. હું વાંચું છું, ચાલો બોલો. શ્રી હરિ કહે છે કે
કે શ્રી હરિ કહે છે કે
હે કોણ કે?
શ્રી હરિ કહે છે કે
એ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે
ભગવાન સ્વામિનારાયણ કહે છે કે
ભગવાન સ્વામિનારાયણ કહે છે કે
મહારાજની મૂર્તિને સંભાળ્યા વિના
મહારાજની મૂર્તિ
મહારાજની મૂર્તિને સંભાળ્યા વિના
સંભાળ્યા વિના
અન્ન ખાય
અન્ન ખાય
અન્ન ખાય
કે પાણી પીવે
કે પાણી પીવે
કે પાણી પીવે
તે દારૂ અને માંસ તુલ્ય છે.
તે દારૂ અને માંસ તુલ્ય છે.
દારૂ અને માંસ તુલ્ય છે.
માટે હરીને સંભાળી
માટે હરીને સંભાળી
માટે હરિ
સર્વ ક્રિયા કરવી.
સંભાળી
સમગ્ર ક્રિયા કરવી.
સર્વે ક્રિયા કરવી.
ખટખટાવી ન જવું.
આજથી પાક્કું જ રાખો ભાઈ સાહેબ.
હા ગુરુ.
છોકરા સમજાવવાની વાત નથી કે ખાલી વાંચવાની વાત નથી કે તમે સાંભળો અને હું વાંચું ને સમજાવવાની વાત નથી ભાઈ સાહેબ. તમે ને હું બધા આમાં આવી ગયા. આપણે એક કે હા એક ખરું કે જળ ધરાવે ત્યારે સ્વામિનારાયણ સ્વામીને બોલીએ, બીજાને જય સ્વામિનારાયણ કહીએ, સ્વામિનારાયણ સ્વામી કરીને પછી ઠાકોર જમવાનું ચાલુ કરીએ, જળ ધરાવવાનું ચાલુ કરીએ, એવું તો હોય જ અમારે. કારણ કે લગભગ બને તો એવું કોઈ દી બનતું ન હોય કે જય સ્વામી કરે એના મોઢામાં જળ મૂક્યું કે મોઢામાં અનાજનો કોળિયો મૂક્યો, પરંતુ પૂરું થઈ રહે ત્યાં સુધી ભગવાન સંભાળી રાખવાના. બરોબર. જળ ધરાવીને ફોન આવે એટલે એના એટલા માણસો મોકલો, જળ ધરા ધરા માણસનો પ્લાન કરવાનો. તો ઠાકોરજી ક્યાંય પછી અક્ષરધામમાં જઈને બેસી જાય. એટલે હું કહું છું ને, કઠણ મામલો આવ્યો. હે બધું માથા ભારે વધારે આવ્યું. એલા પાળવું છે કે જવા દેવું છે?
હા તો પાડો.
હા ગુરુ.
ચાલો નિયમ લ્યો બધા, હું ભેગો હોત એટલે નિયમ લઉં, મને ગણી લેજો ભેગો. હે ભગવાન,
હે ભગવાન,
હે ભગવાન,
આજથી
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 જીવીએ ત્યાં સુધી
જીવીએ ત્યાં સુધી
તમને તમારી મૂર્તિને સંભાળ્યા વિના
અમે
તમને તમારી મૂર્તિ સંભાળ્યા વિના
પા- જળ કે અન્ન
જળ
જળ કે અન્ન
જો લેવાય જવાશે તો
જો લેવાય
જો લેવાય જવાશે તો
તો હવે હું ગોઠવવું છે પ્રાયશ્ચિતમાં?
ઉપવાસ.
ગુરુ તમે જે કયો ઈ.
ઉપવાસ.
અરે કરી મને પૂછો તો હું તો ઓપાર ઠીકડું ઝીકડું. એક કામ કરો, પછી દંડવત રાખો.
પાંચ માળા રાખો ગુરુ, પાંચ માળા.
પાંચ માળા રાખો કે પછી દંડવત રાખો, અને નહીતર પછી અપવાસ રાખો. પણ અપવાસ તો હવે પાછા અડધા નિયમ નહીં લે પાછા.
તો ગુરુ રોજ ઉપવાસ આવે રોજ.
રોજ અપવાસ થશે. આપણે પાંચ માળા કે પછી દંડવત રાખો. હાલો, જો ફેર પડશે તો બોલો.
જો
જો ફેર પડશે તો
દંડવત કરીશ.
પચીસ
પચીસ દંડવત કરીશ.
અથવા તો
અથવા તો
અથવા તો
પાંચ માળા ફેરવીશ.
પાંચ
પાંચ માળા ફેરવીશ.
ભાઈ પોપટ ઘોડે બોલ્યા નથી ને પાછા રાખવાના છો ને નિયમ?
ના ના ગુરુ, કમ્પ્લીટ નિયમ હાથથી.
એટલે
કેમ કરવાની?
હૃદયથી કહું ભાઈ, હું તમારે ભેગો જ ભળી જાઉં છું ભાઈ, કારણ કે અમારે ક્યારેક બધું બહુ જ ધાધલ ધમાલ હાલતી હોય ને, તો ઠાકોર જમાડતી વખતે તો ઠીક છે, પરંતુ જળ ધરાવતી વખતે સત્તર કામ ઊભા થઈ ગયા હોય. અને પછી મારા સ્વભાવ કેવો, હું શાંતિથી બહુ જળ ધરાવું, સમજ્યા? ભગવાન સંભળતા સંભળતા ધરાવતા, પણ ક્યારેક આગું પાછું થઈ જાય. તો આમાં માંસ ને દારૂ આવ્યું એટલે આ બળતરા કરી છે ભાઈ સાહેબ. આ શેનું આવ્યું? દારૂ માંસનું આવ્યું હોય. તો હવે આમાંથી કોણ કહી શકવાનું છે કે હું દારૂ માંસ નથી મેં ભક્ષણ કર્યા? એક તો આ બાનું કયું કારણ કે ભગવાન સંભાળ્યા વિનાનું ખાવું પીવું તે બધું કેવું છે? દારૂ માંસ સમાન છે. અને એક હમણે નવો મારા ભાઈ મુદ્દો મગજમાં.